બધા મિત્રોને GUJARAT FARMER ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર tractor છે, farmatrac 45 tractor છે, જે મોડલ 2008નું છે અને ભાઈને સેલ કરવાનું છે, વેચવાનું છે. tractor ખૂબ સારું છે, કંપની ફિટિંગ છે, કંપની કન્ડિશનમાં છે, ટાયર નવા નાખેલા છે, આગળના ખૂબ નવા છે, પાછળના 90% જેવું છે. ફર્સ્ટ ઓનર tractor છે, વન ઓનર, અને બેટરી પણ ભાઈએ નવી નાખેલી છે. આ farmatrac 45 model ટ્રેક્ટરમાં ચેમ્પિયન મોડલ tractor છે અને ભાઈને સેલ કરવાનું છે, વેચવાનું છે. જેની કન્ડિશન તમે વિડીયામાં જોઈ શકો છો આખા ટ્રેક્ટરની.
ચારે ટાયર આપા આગળના નવા, પાછળના નવા, 99% છે પાછળના. મારતો સેલ્ફ, બેટરી સેલ્ફ સ્ટાર્ટ. Oil એ સારું છે, નવું છે. ઓઇલ એ નવું છે. એન્જિન કંપની ફિટિંગમાં પાવરફુલ એન્જિન છે. 85 90 90%ની ગણતરી રાખવાની. ટાયર સારા, કંપની કલરમાં છે. પંખા બંખામાં કે હડો બડો કાંઈ છે નહીં, ચોખા પંખા છે. હાઇડ્રોલિક અધર કરતો.
તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ farmatrac champion model tractor ખરીદવાની ઈચ્છા હોય તો 2,15,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી પ્રોપરમાં તમને શૈલેષભાઈ અને દકુભાઈ પાસે જોવા મળી જશે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ farmatrac tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ Massey ફર્ગ્યુસન મોડલ 2017નું છે. Massey ફર્ગ્યુસન 245 ડીઆઈ મોડલમાં tractor છે, ભાઈને વેચવાનું છે. આખું tractor કંપની ફિટિંગ, આખું tractor ઓરિજિનલ, એક પણ રૂપિયાનો ખર્ચો નથી, પાવરફુલ tractor છે. Massey ફર્ગ્યુસન 245 ડીઆઈ અને કિંમત આ Massey ટ્રેક્ટરની ભાઈએ રાખેલી છે 5,80,000, તેમાં ફેરફાર કરી આપશે. tractor જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર, ગામ ડુચકવાડા, બાલાભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે બાલાભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2011નો 10મો મહિનો honda city car છે, જે ભાઈને સેલ કરવાની છે. સેકન્ડ ઓનરમાં ગાડી છે, ટુ ઓનર અને સીએનજી પ્લસ પેટ્રોલમાં છે. એસી પણ ચાલુ છે ગાડીમાં, ચારે ચાર ટાયર પણ ખૂબ સારા, GJ 24 passing ગાડી છે અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટાયર ચારે ચાર નવા નાખેલા છે, બ્રાન્ડ ન્યૂ. કિંમત 1,90,000, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે ગાડી જિલ્લો બોટાદ, ગામ બરવાડા, અતુલભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી honda city car વિશે મેળવી શકો છો. ત્યારબાદ Eicher tractor છે, મોડલ 2021નું છે. Eicher 368 રેકાર્ડો એન્જિન tractor છે, જે માત્ર 2200 કલાક ચાલેલું tractor છે.
tractor કન્ડિશન ખૂબ સારી, કંપની ફિટિંગ tractor છે. સાઇડ ગેર 368 મોડલમાં છે, જે રેકાર્ડો એન્જિન આવે છે, પાણી વગરનું tractor છે. 4,80,000 રૂપિયા કિંમત છે, ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ મોડલ 2015ની મારુતિ સુઝુકી ઇકો સ્ટાર છે. 2015 મોડલ, ટુ ઓનર ગાડી છે અને તે પણ ત્યાં જ છે, ભાઈને વેચવાની છે. સેકન્ડ ઓનરમાં છે. ટાયર ખૂબ સારા, ચારે ચાર ન્યૂ કન્ડિશનમાં છે. ક્યાંય સડો નથી, ક્યાંય કાટ નથી. નોર્મલ કલરના ક્રેચીસ છે, જે તમે જોઈ શકો છો. GJ 14 passing ગાડી છે, ભાઈને વેચવાની છે. સીટિંગ કન્ડિશન પણ ખૂબ સારું છે. ઇકો મારુતિ સુઝુકી કંપનીની 2015 મોડલ, ટુ ઓનર ગાડી અને કિંમત આ મારુતિ ઇકો સ્ટારની ભાઈ રાખેલી છે 3,10,000, તેમાં ફેરફાર કરી આપશે. અને બંને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, ગામ લુંધિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ tractor કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે, જે મોડલ 2021નું છે અને ભાઈને વેચવાનું છે. ગણેશ રાજનું થ્રેચર છે, 2021નું મોડલ છે અને વધુ ચાલેલું પણ નથી, સાચવેલું થ્રેચર છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. આ થ્રેચર ભાઈને સેલ કરવાનું છે, વેચવાનું છે. તો જો કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો આની કિંમત ભાઈ રાખેલી છે 2,50,000, તેમાં ફેરફાર કરી આપશે. અને થ્રેચર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, ગામ જામગઢ, ભીખાભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ થ્રેચર વિશે મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર જ છે, આ થ્રેચર પણ ભાઈને વેચવાનું છે, જેના ફોટા જોઈ શકો છો આપણી ચેનલ ઉપર તમે. રનિંગ કન્ડિશનમાં છે આ થ્રેચર અને કિંમત ભાઈ રાખેલી છે 75,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, ગામ ભડત, નટુભાભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે નટુભાભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ રોયલ એનફિલ્ડ bullet bike છે, મોડલ 1996નું છે, ડીઝલ વર્ઝન bike છે અને આખું bike મોડિફાય કરેલું છે. વીમો ચાલુ છે. Royal Enfield bullet, diesel bullet છે. Bike આખું મોડિફાય કરેલું, ટાયર કન્ડિશન પણ ખૂબ સારી, GJ 4 passing, વીમો ચાલુ, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. એવરેજ પણ ખૂબ સારી છે આ bike ની અને ભાઈને વેચવાનું છે આ ડીઝલ bullet. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ મોડિફાય કરેલું ડીઝલ bullet bike, તો આની કિંમત ભાઈ રાખેલી છે 1,05,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો નખત્રાણા, ભરતભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ડીઝલ bike વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે.
અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.